સ્વસ્થ રહેવાનો સુકમ મંત્ર એટલે સાયકલિંગ છે સાયકલિંગ એ બેસ્ટ એક્સરસાઇઝ છે સાયકલિંગ એ પોલ્યુશનનું સોલ્યુશન છે સાયકલિંગ એ વ્યક્તિને સ્વસ્થ રાખે છે એટલા માટે ચાલો આપણે સૌ સન્ડે એક કલાક માટે સાયકલિંગ કરીને પ્રધાનમંત્રીજીને ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ વધારે સાયકલિંગ દરેક વ્યક્તિએ કરવું જોઈએ સાયકલિંગ ફેશનના રૂપમાં નહીં ટ્રાન્સપોર્ટેશન ટ્રાન્સપોર્ટેશનનું માધ્યમ નહી પરંતુ સ્વાસ્થ્ય સાથે જોડવું કે વધારે સ્થાનો પર સાયકલિંગ થયું હતું આ સન્ડે પણ સાડા પાંચ હજારથી વધારે સ્થાનો પર સમગ્ર દેશની અંદર સાયકલિંગનું આયોજન થયું છે